નમસ્કાર મિત્રો, તો હવે આપણે આજે વર્ષ બે હજાર પચીસ મકર રાશિના જાતકો માટે કેવું રહેશે તો આપણે જોઈએ. તો મિત્રો, મકર રાશિવાળાના જાતકો માટે ઓવરઓલ બે હજાર પચીસનું વર્ષ ખૂબ જ સારું રહેવાનું છે. એમને મકર રાશિમાંથી માર્ચ મહિના પછી શનિ મહારાજનું રાશિ પરિવર્તન થશે એટલે એમની સાડાસાતીનો અંત આવી જવાનો છે. ત્યાર પછી એમને રાહતનો શ્વાસ મળશે. એટલે શરૂઆતનો જે સમયગાળો જે છે જાન્યુઆરીથી માર્ચ મહિના સુધીનો એ થોડો ઘણો ટફ રહેશે, પરંતુ જતી પનોતી એમને લાભ આપીને જશે, નવા અવસરો આપીને જશે. જે કંઈ પણ જીવનની અંદર કંઈ પણ વસ્તુની કમી રહી ગઈ છે કે ક્યાંક ક્યાંક પ્રોબ્લેમ્સ ઊભા થયેલા છે તો દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જવાનું છે અને નવા લાભો આપીને જશે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે આરોગ્ય કેવું રહેશે. તો એકંદરે આરોગ્ય આખું વર્ષ બહુ સારું રહેવાનું છે. આરોગ્યની દ્રષ્ટિએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો મિત્રો, આ બે હજાર પચીસનું વર્ષ જે છે એ આરોગ્યથી ભરપૂર રહેશે, તાજગીથી સભર રહેશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો મિત્રો, નોકરી ધંધાવાળા વર્ગ માટે જોઈએ તો વર્ષ બે હજાર પચીસની અંદર એમને પ્રમોશનના યોગ બની રહ્યા છે. ઘણા લોકોને કેટલા વખતથી પ્રમોશન ડ્યુ થતું આવ્યું હોય તો એ લોકો માટે આ વર્ષે પ્રમોશનના યોગો હંડ્રેડ પર્સન્ટ બની રહ્યા છે. તો એવા લોકો માટે તો આ વર્ષ નાણાકીય રીતે પણ ખૂબ જ સરસ છે અને ઘણા બધા તકો લઈને આવી રહ્યું છે કે નવી નવી જોબની ઓફર્સ પણ આવશે. સ્થાન પરિવર્તન જે લોકો કરવા માંગતા હશે અથવા તો જે લોકો નવી જોબ માટે સર્ચ કરી રહ્યા હશે કે જે લોકોએ ઇન્ટરવ્યૂ આપીને રાખ્યા હશે, જે લોકો હવેના સમયમાં કોઈ ઇન્ટરવ્યૂ આપશે તો એવા લોકોને ઇન્ટરવ્યૂ ક્રેક થશે, કંપનીમાંથી ઓફર આવશે. તો મિત્રો, તમારે નક્કી કરવાનું રહેશે કે મારે સારી ઓફર કઈ લેવી, કંપની કઈ સારી છે, તમારે પોતાનું ડિસિઝન છે, પણ આ ઓફર અને તકો તમારા દ્વારે આવશે જ. એકંદરે બે હજાર પચીસ જે છે નોકરિયાત વર્ગ માટે ખૂબ જ સારું રહેવાનું છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે ધંધાદારી વ્યક્તિઓ માટે બે હજાર પચીસનું વર્ષ કેવું રહેવાનું છે. તો બે હજાર પચીસ જે છે ધંધાકીય જે ક્ષેત્ર કનેક્ટેડ છે એ લોકો માટે આ વર્ષ ખૂબ જ સારું રહેવાનું છે, કારણ કે એ લોકો માટે પણ આની અંદર નવા નવા અવસરો આવવાના છે, નાણાકીય લાભો પ્રાપ્ત થવાના છે, ફાઇનાન્શિયલી કોઈ જ કમી રહેવાની નથી. તમારો ગોલ જે છે તમારા સમય કરતાં પહેલાં પૂરો થઈ જશે, એટલે બની શકે કે તમને આ વર્ષે ટાર્ગેટ કરતાં પણ વધુ મળવાની સંભાવના દેખાઈ રહી છે. તો અનેકાનેક લાભો મળવાના છે. તો એકંદરે આ વર્ષે બાહ્ય કોઈ વ્યક્તિઓનો સપોર્ટ મળે, કોઈ પણ રીતે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આકસ્મિક મદદો મળી રહે, આકસ્મિક ધનલાભો થાય રાખે, તમારું માન પ્રતિષ્ઠામાં વધારો થાય, તમારો બિઝનેસ જે છે, તમારો ધંધો જે છે એક્સપાન્ડ થાય, વધે એવા યોગો દેખાઈ રહ્યા છે. તો આ વર્ષ બે હજાર પચીસ તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. તો મિત્રો, લગ્ન ઈચ્છુક યુવક યુવતીઓ માટે બે હજાર પચીસનું વર્ષ ખૂબ શુભ રહેશે. વર્ષ બે હજાર પચીસની અંદર એ લોકોને જીવનસાથી મળવાના યોગ બની રહ્યા છે.
તો ઉત્તમ જીવનસાથી મળવાના યોગ છે. સારું જીવનસાથી મળે, તમે જે બી પ્રયત્ન કરી રહ્યા છો એ પ્રયત્નો સફળ થાય, જલ્દીથી તમને તમારું જીવનસાથી મળશે. મિત્રો, હવે વાત કરીએ કે જે લોકો સંતાન પ્રાપ્તિ માટે પ્રયત્ન કરી રહ્યા છે, તો જે લોકોને વિલંબ થઈ રહ્યો છે તો એવા લોકો માટે સંતાન પ્રાપ્તિના યોગો બની રહ્યા છે. તે લોકોના ઘરમાં ગુડ ન્યૂઝ આવવાની સંભાવના દેખાઈ રહી છે. તેવા લોકોના ઘરે પારણું બંધાવવાના યોગ બની રહ્યા છે. તો મિત્રો, આ વર્ષ એમના માટે પણ એક શુભ સમાચાર લઈને આવી રહ્યું છે. તો એકંદરે બે હજાર પચીસ તમારા માટે ખૂબ શુભ રહેશે. તો મિત્રો, જમીન, મકાન, વાહન, મિલકત અંગે જે લોકો વિચાર કરી રહ્યા છે કે મારે આ વર્ષ શું મારા માટે કેવું રહેશે, તો બે હજાર પચીસની અંદર જમીન, મકાન, વાહન, મિલકત જે બી તમે વિચારી રહ્યા છો તો એ બધી જ વસ્તુઓ તમને આ વર્ષે પ્રાપ્ત થવાની છે. આ વર્ષની અંદર તમને જમીનની લે વેચની અંદર પણ તમે જો વિચારતા હો તો આસાનીથી તમને, સરળતાથી તમને તમારા ભાવની અંદર, તમને તમારા બજેટની અંદર તમને જમીન મકાનના સોદા થશે. તો મિત્રો, તમે વાહન ખરીદવા માટે વિચાર કરી રહ્યા હોય તો વર્ષ બે હજાર પચીસની અંદર તમને વાહન સુખ જે છે એ તમને સારું મળવાનું છે. તમને તમારું ડ્રીમ કાર જે છે કે તમારું સપનાનું વાહન જે છે એ તમને આ વર્ષમાં તમે ખરીદી શકશો. તમને આ વસ્તુ સપના જેવું લાગશે કે શું ખરેખર મેં આ વર્ષે આ વસ્તુ પરચેસ કરી લીધી, વાહનની ખરીદી કરી લીધી, તમને એક સપના જેવું લાગશે, પણ સરળતાથી આસાનીથી તમે આ વર્ષે તમારું સપનું પૂરું કરી શકશો. તો મિત્રો, આ હતું મકર રાશિવાળાનું વર્ષ બે હજાર પચીસનું રાશિફળ. આ એક ઓવરઓલ પ્રિડિક્શન છે. તો મિત્રો, હવે આપણે ફટાફટ ઉપાય જોઈ લઈએ. તો મિત્રો, ઉપાય તમે નોટ કરી લો. તમે જે બી કોઈ બી મંદિરમાં તમે શ્રદ્ધા રાખતા હોય તે મંદિરની અંદર જે કોઈ પણ પૂજારી અને એમની પત્નીને કપડાનું દાન કરવાનું રહેશે. તો હું તમને એક બીજો ઉપાય કહી દઉં. ચાંદીનો નાનો ટુકડો તમારે પર્સમાં રાખવાનો છે. એ ટુકડો એટલા માટે તમને રાખવાને કહી રહ્યો છું કે સાડા સાતથી તમને માર્ચ મહિનામાં પૂરી થઈ રહી છે. તો સાડા સાતથી દરમિયાન જે છે તમને માનસિક રીતે તમને સ્ટ્રેસ પહોંચ્યું હોય કે ફાઇનાન્શિયલી તમને કોઈ બી સ્ટ્રેસ પહોંચ્યું હોય તો આ ચાંદીનો ટુકડો તમારા પર્સમાં રાખવાથી તમને માનસિક શાંતિ મળશે અને આવકના સ્ત્રોતો ઊભા થશે અને મની મેગ્નેટ જેવું કામ કરશે. તો મિત્રો, આ સિવાય બી હજી તમને એક વિશેષ ઉપાય આપવા જઈ રહ્યો છું. તો મિત્રો, વિશેષ ઉપાય એ છે કે હનુમાનજીના મંદિરે શનિવારે જવાનું છે. લવિંગની લાલ દોરામાં ઘરેથી માળા બનાવવાની છે. એ માળા બનાવીને એકસો આઠ લવિંગની માળા બનાવવાની, એક કાં તો એકતાલીસ લવિંગની માળા બનાવો કાં તો એકસો આઠ લવિંગની માળા બનાવો, લાલ દોરામાં બનાવવાની છે. એ હનુમાનજીને ચડાવવાની છે. એવું કરવાથી તમને સાડા સાતીની જતી પનોતીએ તમને અત્યંત લાભ આપીને જશે. તમે આ ઉપાય કરો, તમને આ ઉપાય કરવાથી શું રિઝલ્ટ મળે છે તમે કોમેન્ટમાં અમને તમે તમારો રિવ્યૂ જણાવજો, તો અમને ખ્યાલ આવશે કે તમને આ ઉપાય કેવો લાગ્યો છે. તો મિત્રો, આ હતું વર્ષ બે હજાર પચીસનું મકર રાશિવાળાનું રાશિ ભવિષ્ય.